ડીસા જલારામ મંદિર રઘુવંશી લોહાણા સમાજ સહિત હિન્દુ ધર્મની બેઠક યોજાઈ હતી, જેમાં સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાનપ્રકાશ સ્વામીએ જલારામ બાપા વિશે કરેલી ટિપ્પણીઓનો વિરોધ કરવામાં આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લામાં રઘુવંશી સમાજ મોટા પ્રમાણમાં ધંધાર્થે સ્થાયી થયેલો છે અને રઘુવંશી સમાજની આસ્થા સંત જલારામ બાપા સાથે જોડાયેલી છે. ત્યારે આજે ડીસા જલારામ મંદિરે યોજાયેલી બેઠકમાં સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાનપ્રકાશ સ્વામી સામે વિરોધ નોંધાવ્યો હતો. જ્ઞાનપ્રકાશ સ્વામી દ્વારા જલારામ બાપા ઉપર કરવામાં આવેલી ટિપ્પણીને લઈ વીરપુર જલારામ બાપાના ચરણોમાં માફી માંગે તેવી સર્વ સમાજના લોકોએ માંગ કરી હતી. સ્વામિનારાયણ સંપ્રદાયના અનેક સ્વામી સનાતન ધર્મના દેવી દેવતાઓ વિશે વારંવાર કરતા ટિપ્પણીને લઈને લોકોમાં ભારે આક્રોશ છવાયો હતો. જ્ઞાનપ્રકાશ સ્વામીએ જલારામ બાપા વિશે વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી, જેને કારણે વીરપુરમાં રઘુવંશી સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો હતો અને હવે આ આક્રોશ ગુજરાતના અન્ય વિસ્તારોમાં પણ ફેલાઈ રહ્યો છે. ત્યારે આજે બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે પણ જ્ઞાનપ્રકાશ સ્વામીની ટિપ્પણી અંગે રઘુવંશી સમાજના આગેવાનોએ જલારામ મંદિર ખાતે એકત્રિત થઈને બેઠક યોજી હતી. આ બેઠકમાં જ્ઞાનપ્રકાશ સ્વામી દ્વારા વીરપુર પહોંચી જલારામ બાપાની માફી માંગવામાં આવે તેવી માંગ કરી હતી.
તાજેતરમાં સુરતના અમરોલી ખાતે સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલ ફિરકાના જ્ઞાનપ્રકાશ સ્વામીએ પૂજ્ય જલારામ બાપા વિશે થોડી અજુગતી વાતો કરી છે. જલારામ બાપાના જીવનનો ઇતિહાસ જે જાણતા નથી, અજ્ઞાન છે, એવા જ્ઞાનપ્રકાશ સ્વામીએ બિનજરૂરી વાતો કરીને જલારામ બાપાના જીવન સાથે, સત્કાર્ય સાથે, ઇતિહાસ સાથે જાણે કે ચેડા કર્યા હોય એવું લાગે છે. ખરેખર આ સ્વામીએ પૂરો અભ્યાસ કરીને વાત કરવી જોઈએ અને આ વાતોથી સમગ્ર ગુજરાતમાં રઘુવંશી લોહાણા સમાજ તો ખરી જ, પણ સમગ્ર સનાતન હિન્દુ સમાજમાં એક જાતનો આક્રોશ છે અને આ આક્રોશને લઈને આવતીકાલે ગુરુવારે ડીસા નગરમાં સૌ સનાતન હિન્દુ સમાજ પ્રેમીઓ, જલારામ પ્રેમીઓ આવેદનપત્ર આપવાના છે. ગુજરાતમાં પણ તમામ સ્થળોએ આ પ્રકારનું આવેદનપત્ર અપાય એવી સૌની લાગણી છે. આજે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા જલારામ ભક્તો ડીસા જલારામ મંદિરે ઉપસ્થિત થયા અને આવતીકાલે ફરીથી સૌ આવેદનપત્ર આપવા માટે 10 વાગે એકત્ર થવાના છે. જે જે મિત્રો અહીંયા હાજર રહ્યા એ સૌનો ખૂબ ખૂબ આભાર. પત્રકાર મિત્રો પણ આ વાતને સરસ રીતે પ્રકાશિત કરીને સૌને સહકાર આપી રહ્યા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
આ અગાઉ સાળંગપુર કષ્ટભંજન હનુમાન મંદિરના ભીંતચિત્રો ઉપર સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી પરમાત્માનંદ સરસ્વતી દ્વારા કરવામાં આવેલી ટિપ્પણી બાદ પણ વિવાદ પર જોર પકડ્યું હતું. ત્યારે એકવાર ફરી સ્વામિનારાયણના સંત દ્વારા હિન્દુ સંત પર કરવામાં આવેલી ટિપ્પણી ચર્ચામાં આવી છે. ત્યારે ધર્મ ઉપર થતી આવી ટિપ્પણીઓ સમાજમાં અરાજકતા સર્જી શકે તેમ હોવાથી સંપ્રદાયના સંતોએ પણ આવી ટિપ્પણીઓથી દૂર રહેવું જોઈએ.